અકસ્માતની ઘટનાઓ વારંવાર બનતી જોવા મળતી હોય છે. વિડીયોમાં આપણને જોવા મળી રહ્યું છે કે એક સ્કૂલ વાનમાંથી બે બાળકીઓ નીચે પટકાય છે. આ વિડીયો વડોદરાનો હોવાનું અનુમાન છે, જે સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થયેલો છે. સ્કૂલ વાનમાં બાળકો અસુરક્ષિત હોવાનો આપણને પુરાવો જોવા મળી રહ્યો છે. બે બાળકીઓ ચાલુ વાનમાંથી બહાર પટકાતા આપ જોઈ શકો છો. વાહન ચાલકે પૂર ઝડપે વાહન હંકારી અને બાળકીઓ બહાર ફંગોળાઈ હતી. સોસાયટીમાંથી પસાર થતી વાનમાંથી બાળકીઓ નીચે પટકાણી હતી. જો આ ઘટના હાઈવે ઉપર બની હોત તો મોટો અકસ્માત થાત. વિડીયોમાં આપ જોઈ શકો છો કે એક ઘર આગળથી બાળકોને લઈને સ્કૂલ વાન આગળ વધે છે. જેવી સ્કૂલ વાન ગટર લાઇનના ઢાંકણ ઉપરથી પસાર થાય છે ત્યારે વાનમાંથી બે બાળકીઓ નીચે પટકાય છે. આ ઘટના સર્જાતા આજુબાજુના લોકો પોતાના ઘરમાંથી બહાર આવીને બાળકીઓને ઊભી કરે છે. સદનસીબે બાળકીઓને વધારે ઈજાઓ થતી નથી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, તે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ છે. દર્શક મિત્રો, સમગ્ર ઘટનામાં ભૂલ કોની છે એ અમને કોમેન્ટમાં જરૂર જણાવજો.